નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું વલસાડથી. વાત કરીએ પારસીઓનું નવ વર્ષ એટલે navroz. દેશ અને દુનિયાભરના પારસીઓ નવા કેલેન્ડર વર્ષ તેરસો પંચાણુંના પ્રથમ દિવસને navroz તરીકેની ઉજવણી કરી રહ્યા છે. પારસીઓના સૌથી મોટા ધર્મસ્થળ વલસાડના ઉદવાડામાં પારસીઓએ પોતાના ઈષ્ટદેવ પવિત્ર અને આસદ બહેરામની પૂજા અર્ચના કરી. udvada પહોંચેલા પારસી બંધુઓએ એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી. મહત્વપૂર્ણ છે કે પોતાના ધર્મની રક્ષા માટે પોતાનું વતન ઈરાન છોડી દરિયાઈ માર્ગે આસરાની શોધમાં નીકળેલા પારસીઓને આખરે ભારતમાં આશરો મળ્યો અને ભારતમાં વર્ષો પહેલા ગુજરાતના સંજાણ બંદરે આવેલા પારસીઓ માટે દિવસ આજનો ખુશીનો દિવસ હતો. અને ઈરાનથી સંજાણ બંદરે આવેલા પારસીઓ પોતપોતાના આશરો આપનાર સંજાણ જાદી રાણાને આપેલા વચન પ્રમાણે પારસીઓએ ભારતમાં અને દૂધમાં સાંકળ ભળે તેમ દરેક સમાજ સાથે ભળી ગયા અને પારસીઓના કેલેન્ડર મુજબ તેરસો પંચાણુંમાં નવા વર્ષની શરૂઆત કરી. પારસીઓનું કાશી એવા સૌથી મોટા ધર્મસ્થળ વલસાડનું udvada દેશ અને દુનિયામાં વસતા દરેક પારસીઓ માટે સૌથી મોટું પવિત્ર ધર્મસ્થળ તરીકે ઓળખાય છે. udvada પહોંચી પારસી બંધુઓ ઈષ્ટદેવ અશાત બહેરામની પૂજા અર્ચના કરે છે અને પારસી કેલેન્ડર મુજબ વર્ષ છેલ્લા દિવસથી એટલે કે પતેતી પતેતીના દરમિયાન કેટલાક પાપના પશ્ચાતાપ કરવાનો દિવસ તરીકે પણ પારસી પતેતીના રોજ અને વિધિ મુજબ અને તેની અંદર તે લોકો ઉજવણી કરતા હોય છે. જાણે જાણે કોઈ ભૂલ થઈ ગઈ હોય તો તેની પણ ક્ષમા માંગતા હોય છે. આથી નવરોઝના નવા વર્ષના પ્રથમ દિવસે આમ નવરોઝના દિવસે પારસીઓ પોતાના સ્વજનોના આશીર્વાદ લેતા હોય છે અને એકબીજાને શુભેચ્છાઓ પાઠવતા હોય છે. ધર્મગુરુ વડા દસ્તુરજી દ્વારા લોકોને સંદેશ આપતા તેમણે જણાવ્યું હતું કે વિશ્વમાં આ પ્રકારે યુદ્ધો ચાલી રહ્યા છે, જેને લઈને ભારત દેશના પણ આત્મા નિર્ભર બનવું જોઈએ અને લોકોએ પોતાના દેશની ચીજ વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ, જેમાંથી made in India, make in ઇન્ડિયાની ચીજ વસ્તુઓ આપણા લોકો અપનાવવી જોઈએ, જેથી દેશ આગળ આવશે અને જે પણ યુદ્ધ ચાલી રહ્યા છે તેને લઈને વા તેમને જણાવ્યું હતું. અને આ રીતે જ ઈરાન શાહને દુઆ કરીને યુદ્ધ ચાલુ રાખ્યા અને નિવારો આવે છે ત્યારે તે વચ્ચે ચાલતા હોય છે અને આ ટેબલ પર આવીને વાતચીતથી સમગ્ર બાબતોને નિવારણ લાવવા માટે યુદ્ધમાં ખાના ખરાબી સર્જાઈ હતી તે દરમિયાન વહેલી તકે બંધ થઈ તેવી પ્રાર્થના છે.
પહેલાં તો બધાને happy seventy ninth Independence Day. બધા ભારતવાસીઓને હું મારા તરફથી અને અમારા પારસી તમામ સમાજ તરફથી શુભેચ્છા પાઠવું છું. અને દર વર્ષની જેમ અમે લોકો અમારા આતશ બાદશાહ ઈરાન શાહ સાહેબ, અમારું જે આ ઉદવાડામાં મેઇન સ્થળ છે, ત્યાં અમે લોકો આવીને દર્શન લેતા હોય, વડીલોના આશીર્વાદ લેતા હોતા રહેતા છે. અને આશીર્વાદ લીધા પછી અમે અમારા પરિવારજનો જોડે આખો દિવસ સારી રીતના પાર થાય એની પ્રાર્થના કરી એકબીજા જોડે હસી મજા રહીને એક આખો દિવસ પસાર કરતા રહીએ છીએ.
મારું એવું કહેવું છે કે ભાઈ, જેમ એક દિવસે જ આપણે કેમ ઉજવો, ત્રણસો ને પાંસઠ દિવસ આપણા નવા વર્ષે જ જાય બધાના, એવી રીતે સારી રીતના ઉજવણી અને સારી રીતનું જીવન પાર કરતું રહેવું જોઈએ. અને બધા મારા પારસી જરથોસ્તીઓને બી એક અમારા તરફથી navroz મુબારક કહેવા માગું છું અને બસ આખું વર્ષ બધાનું સારી રીતના પાર થાય એવું ઈચ્છીએ આપણે. પ્રાર્થનાઓ માટે તો અમારામાં એક ત્રણ લાઈન છે, હુમક્ત હુક્ત હુવરસ્ત. એનો મતલબ થાય છે good thoughts, good words, good deeds. અને ગુજરાતીમાં આપણે જોઈએ તો ગુડ થોટ્સ એટલે ભાઈ સારું વિચાર કરતા રહો, ગુડ થોટ્સ પછી ગુડ વર્ડ્સ એટલે ભાઈ સારું બોલતા રહો અને ગુડ ડીડ્સ એટલે ભાઈ સારા કર્મ કરતા રહો. અમે આ અમારા ગુરુજી જે છે, વરા દસ્તુજી છે, અમને જે જ્યારે અમને પૂજા અને જે નવજોત જનોઈ થાય છે એની અંદર બી આ એના પ્રકારો બધા અલગ અલગ નિયમો શીખવવામાં આવે છે. તો હું બધાને એ જ ઈચ્છા રાખું છું અને એ કરું છું ભાઈ, ટોટલ બધા સમાજને કે ભાઈ બધાએ આ નિયમ ઉપર ચાલવું જોઈએ, good thoughts, good words, good deeds.
અમારી કોમ ઘણી ખુશનસીબ છે કે આજે અમારું બી નવું સાલ છે અને આપણા ભારત દેશનું બી આઝાદીનું નવું સાલ છે. ઇઠ્ઠોતેર સાલ પૂરા કરીને ઓગણએંસીમાં સાલમાં પ્રવેશ્યા છીએ, ત્યારે હું મારા દેશને ખાતર એવી દુઆ ગુજારીશ કે મારું દેશ આત્મનિર્ભર થાય, મારું દેશ આગળ અને આગળ વધતું રહે અને એ આત્મનિર્ભરતાને વાસ્તે આપ સૌને અને આપ દરેક કોમને, દરેક જાતને, દરેક હિન્દુસ્તાનીને, દરેક ભારતવાસીને પોતાનો સિંહ ફાળો આપવો પડશે, તો જ આપણો દેશ આગળ વધશે અને આપણે આગળ વધીશું. એ જ મારી ઈરાન શાહને દુઆ. જય હિન્દ. આગળ લાગવું હોય તો પ્રજાએ સૌથી પહેલાં યોગ્ય દાન આપવું પડશે. પ્રજાએ ભારતને આત્મનિર્ભર કરવું પડશે. પ્રજાએ જે બધા બીજા બધા વિદેશી માલોની મોહમાયા છે તે છોડી ને આપનું મેડ ઇન ઇન્ડિયા ને મેક ઇન ઇન્ડિયાનું પ્રોડક્ટ વાપરવાનું શરૂ કરશે તો આપણો દેશ ઓટોમેટિકલી કોઈ દેશના સપોર્ટ વગર, મારી એવી ધારણા છે કે આગળ અને આગળ વધતું રહેશે.
અને યુદ્ધો ચાલી રહ્યા છે.
તેથી તો હું મારું કહેવાનું છે કે આજના સારા દિવસની ઉપર મેં ઈરાન શાહને એ જ દુઆ કરી છે કે કુલ માનવ જાતની અંદર, કોઈ પણ દેશની અંદર જે પણ કંઈ યુદ્ધ થતા હોય તે યુદ્ધનો નિવારો આવે અને માનસ જાત સામેથી બેસી અને ટેબલ પર વાતચીત કરી અને તેનું સમાધાન લાવે અને આ જે યુદ્ધની ખરાબી થઈ રહેલી છે, જે જાનહાનિ થઈ રહેલી છે, તે જલ્દીમાં વહેલામાં વહેલી તકે બંધ થાય, એ આજની મારી પ્રાર્થના હતી.